છ મહિનાની ભવ્ય સફળતા નિમિત્તે જૂનાગઢના માંગરોળની એકે હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક સર્વરોગ નિદાન મેગા કેમ્પનો ભવ્ય આયોજન કરવામાં આવ્યું આ કેમ્પમાં જનરલ વિભાગમાં ડોક્ટર આદમ કાલવાત રોગ વિભાગમાં ડોક્ટર મહિદા કાલવાત બાળરોગ સર્જન ડૉક્ટર પ્રશાંત શાહ સહિત રાજકોટ જૂનાગઢની સુપર સ્પેશિયાલિટ હોસ્પિટલના ન્યુરોલોજિસ્ટ ચામડીના રોગ હાડકાના વિભાગ ફેફસા વિભાગ કાન નાક ગળા કેન્સર વિભાગ જેવા અલગ અલગ રોગોના ડોક્ટરોએ આ કેમ્પમાં સેવા આપી મોટી સંખ્યામાં દર્દીઓને નિઃશુલ્ક નિદાન સાથે કોલેસ્ટ્રોલ શુગર કાર્ડિયોગ્રાફ જેવી રિપોર્ટ્સ પણ ફ્રી કરી આપવામાં આવી હતી હું ડોક્ટર આદમ કાલવાત એ હોસ્પિટલમાંથી જનરલ વિભાગમાં ચોવીસ કલાક એકે હોસ્પિટલમાં હાજરી આપું છું અને છ મહિના થયા અમારે વીસ જુલાઈના દિવસે ઓપનિંગ કર્યું એને છ મહિના થયા અને ભવ્ય સફળતાના નિમિત્તે આજે અમે એક કેમ્પનું આયોજન કરેલું હતું એ કેમ્પમાં રાજકોટ અને જૂનાગઢથી ઘણી બધી અલગ અલગ સુપર સ્પેશિયાલિટીના ડૉક્ટરોએ પોતાની સેવાઓ આપી રહ્યા છે અમને હમણાં જ એક મહિના પહેલાં અમે ભાગો વિભાગ પણ શરૂ કરેલ છે અને ટૂંક સમયમાં અમે ગાયની વિભાગની પણ સુવિધા માંગરોળને આપીશું આજના કેમ્પમાં અમુક રિપોર્ટો જેમાં લિપિડ પ્રોફાઇલ છે ઇસીજી છે આરબીએસ છે યુરિક એસિડ છે જે ગઠીઓ કહેવાય છે એવા રિપોર્ટ પણ અમે ફ્રીમાં કરી આપ્યા છે અને આજની સેવાઓમાં જનરલ કેન્સર સર્જન છે જે સાસવત હોસ્પિટલ રાજકોટથી આવેલા છે ઓર્થોપેટિક વાજા સાહેબ છે નાક નાગકાનગળા વિભાગ છે નાગ કાનગળાનો કેન્સર વિભાગ છે ગાયનેક વિભાગ બાળરોગ વિભાગ અને સાયકેટ્રિક વિભાગ આ બધા ડોક્ટરો પોતાની દસ થી બે વાગ્યા સુધી તમામ સુવિધાઓ સેવાઓ પૂરી પાડશે મિશું હું ડોક્ટર ફૈઝાન વાજા ઓર્થોપેટિક સર્જન જોઈન્ટ રિપ્લેસમેન્ટ અને દૂરબીનથી તાણિયાની સર્જરી માટેની સ્પેશિયાલિસ્ટ અત્યારે આજ રોજ અઢાર તારીખ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ એકે હોસ્પિટલ માંગરોળ ખાતે એક ખૂબ જ સરસ કેમ્પનું આયોજન કરેલ છે જેમાં આશરે બસોથી વધારે દર્દીઓ હાજર છે અને બધા દર્દીઓને ઓર્થોપેડિક વિભાગ માટે અને બાકીના બધા જ વિભાગો માટે મેડિકલ વિભાગો માટે એકદમ ફ્રી સારવાર અપાઈ રહી છે બહુ જ સરસ મજાનું કામ ડૉક્ટર આદમ સાહેબ અને ડૉક્ટર શાહ સાહેબના ટીમે એક આયોજન કરેલ છે જેમાં માંગરોળ અને આજુબાજુના બધા જ વિસ્તારોના દર્દીઓને એક ફ્રી સેવા અને એક જે લાભ મળી રહ્યો છે એ અમે અહીંયા એકદમ અમારો વ્યવસ્થિત રીતે ટાઈમ કાઢી અને બધાને આપી રહ્યા છે તો એક સરસ મજાનું આયોજન કરેલ છે અત્યારે ડોક્ટરમાં ઓર્થોપેડિક વિભાગમાં ગાયનેક વિભાગમાં છે મેડમ મેડિસિન વિભાગમાં ડૉક્ટર આદમ સાહેબ છે પીડિયાટ્રિક વિભાગમાં ડૉક્ટર શાહ સાહેબ છે એ તું એ ઉપરાંત કેન્સર વિભાગ પણ કેન્સર વિભાગ માટે પણ ડૉક્ટર્સ આવી અને અત્યારે સેવા આપી રહ્યા છે હું માંગોર થી અજીતભાઈ બોલું છે અમે અહીંયા કેબમાં આવેલા છે અમને અહીંયા સારો બહુ સરસ મળે છે અહીંયા કામ નું સારું છે અને જે પ્રોબ્લેમ ફ્રીમાં કરે છે અમને બહુ સુવિધા સારી મળી છે અને એમને આનંદ થાય છે અંદર અમે માથાની તકલીફ હતી એ બતાવવા તો અમને રિઝલ્ટ સારો મળ્યો છે અમને માંગરોળ અંદર એક એક હોસ્પિટલ તરફથી એક કેમ્પનું આયોજન કરવામાં આવે છે એમાં તમામ વિભાગના ડોક્ટરો અહીંયા હાજર રહેલા અને માંગરોળની પ્રજા માટે એક સારી સુવિધા ઉપલબ્ધ થયેલ છે અને નિશુલ્ક મેગા નિદાન કેમ્પનું આયોજન છે હું પણ એક કર્મચારી છું કર્મચારી સાથે ફોન ઉપર નામ નોંધાવી અને એ કેમ્પની સેવાનો લાભ લેવા આવ્યો છું અને અહીંયા દરેક પ્રકારના લેબોરેટરીના રિપોર્ટ પણ ફ્રી કરી આપવામાં આવે છે મર્યાદિત સંખ્યામાં અને અહીંના જે કંઈ જે ડોક્ટરોની સેવા છે એના જે કંઈ લોકો છે એમના સારા સ્વભાવ અને હોસ્પિટલના સારા વહીવટને કારણે ડોક્ટરોના કારણે આ કેમ્પમાં નિઃશુલ્ક મેગા એક સેવા આપી રહ્યા છે એક પ્રશંસરીય છે અને સારી કામગીરી છે ધન્યવાદ સર પ્રકાશ સરણી દિવ્યાંગ ન્યૂઝ માંગરોળ જૂનાગઢ